Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરાની વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજ નામની શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાના CCTV ફૂટેજ તેમજ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના ફોટોગ્રાફ ફતેપુરા તાલુકાના સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફતેપુરા તાલુકા શિક્ષણ જગતમાં ખળભળાટ તેમજ વાલીઓમાં ફફડાટ ફેલાયો. શાળા અને શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની વાલીઓની માંગ. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલી વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજ નામની શાળામાં નોકરી કરતા શિક્ષક સગજી કાળુ પારગી દ્વારા સ્કૂલમાં ચાલુ ક્લાસમાં વિદ્યાર્થીને ઢોર માર મારતો હોવાનું CCTV ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જવા પામ્યું છે. તેમજ આ વિદ્યાર્થીને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હોવાના ફોટાઓ પણ ફતેપુરા તાલુકાના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જવા પામ્યા છે. આ શાળાના શિક્ષક દ્વારા ચાલુ ક્લાસમાં લગભગ 50થી 100 વિદ્યાર્થીઓની વચ્ચે એક વિદ્યાર્થીને ઢોર માર મારતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે. આ શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારતા ફૂટેજ ફતેપુરા તાલુકાના સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફતેપુરા તાલુકા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તેમજ આ વિદ્યાર્થીને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હોવાના ફોટાઓ પણ ફતેપુરા તાલુકાના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જવા પામ્યા છે. જેના પગલે આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ ફતેપુરા તાલુકાના તમામ વિદ્યાર્થીઓના વાલીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ ફતેપુરા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તેમજ શિક્ષણ અધિકારી દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને આ શાળા સામે તેમજ આ શિક્ષક સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી વાલીઓમાં પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે.